ગાંધીધામ એ ડિવિઝન પોલીસે રહેણાંક મકાનમાં દરોડો પાડતા અંગ્રેજી શરાબની બોટલો જપ્ત કરી. ગાંધીધામ શહેરના સુંદરપુરી વિસ્તારમાં સ્થાનિક એ ડિવિઝન પોલીસે સુંદરપુરી વિસ્તારમાં બે જુદા જુદા દરોડા પાડી રહેણાંક મકાનોમાં શરાબનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો અનુસાર, બાતમીના આધારે જૂની સુંદરપુરીમાં કાલિકા માતાના મંદિર પાછળ આરોપી અમોદ ઉર્ફે મોહન જગન્નાથ મંડલના મકાનમાં દરોડો પાડ્યો હતો. ગત બપોરના અરસામાં કાર્યવાહી કરાઈ હતી. મકાનમાં અંગ્રેજી પ્રકારના શરાબની જુદી જુદી બ્રાન્ડની બોટલો અને બિયરના ટીન સહિતનો જથ્થો કબજે કરાયો હતો. શરાબના જથ્થાની કિંમત રૂપિયા આડત્રીસ હજાર એકસો સાઠ આંકવામાં આવી છે. આરોપી પોલીસને હાથ તાળી આપી નાસી જવામાં સફળ રહ્યો હતો. બીજી કાર્યવાહી પણ સુંદરપુરી વિસ્તારમાં ગત સાંજના અરસામાં કરાઈ હતી. પૂર્વ બાતમીના આધારે મણકાવાસમાં કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપી થારુભાઈ મીઠુભાઈ ગઢવીના રહેણાંક મકાનમાંથી શરાબની દસ બોટલ અને બિયરના ટીન સહિત રૂપિયા બેતાલીસોની કિંમતનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.